થઈ. પણ હું આપને કહેવા એ માંગુ છું દોસ્તો કે સૌથી પહેલા જેટલા પણ વિદ્યાર્થીઓ અહીંયા મને સાંભળે છે, પહેલા વિદ્યાર્થીઓની વાત કરી દઈએ પછી વાલીની કરીશ. જેટલા પણ વિદ્યાર્થીઓ અહીંયા મને સાંભળે છે એમને કહું છું કે તમે રેલવે સ્ટેશન ઉપર જઈને પૂછો કે કેટલા વાગ્યાની ટ્રેન છે. તમે રેલવે સ્ટેશન ઉપર જઈને પૂછો કે કેટલા વાગ્યાની ટ્રેન છે, તો તમારે કેવું પડે કે તમારે જવું છે ક્યાં. એવી રીતે તમારે પહેલા તો તમે એજ્યુકેશન કે શિક્ષણ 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 શિક્ષણની વાત જે હમણાં ચાલે છે, તો પહેલા પ્રથમ તો તમારે નક્કી એ કરવું પડશે કે તમારે જવું છે ક્યાં. આપણે ધોરણ 10 ધોરણ 12 કરીને પછી કઈ દિશામાં આગળ વધવું છે, કારણ કે જે દિશામાં તમારી ફોકસ જાય છે એ જ દિશામાં તમારી એનર્જી જાય છે, જે દિશામાં તમારી એનર્જી જાય છે એ જ દિશામાં તમારું જીવન જાય છે. એટલે જેટલા વિદ્યાર્થીઓ અહીંયા મને સાંભળે છે એને કહું છું કે સૌથી પહેલા તમારા જીવનની અંદર એક ગોલને ફિક્સ કરો. જ્યાં સુધી તમારા જીવનમાં કોઈ ગોલ નહીં હોય તો તમારું જીવન કપાયેલી પતંગ જેવું થઈ જશે અને એ પતંગ જે બાજુ હવા જશે ને એ બાજુ જશે. સૌથી પહેલી સફળતાનું જે પગથિયું છે એ છે તમારા જીવનની અંદર તમારો ગોલ નક્કી કરો. બીજો જે સ્ટેપ છે એ એ છે કે તમારી આજુબાજુના 5 લોકો કેવા છે એ નક્કી કરો. જો તમારી આજુબાજુના 5 લોકો એવા હશે કે જે એવા કામની અંદર છે કે જેને સમાજ પસંદ નથી કરતું, તો દોસ્તો આજ નહીં તો કાલે તમે પણ એવા થઈ જશો. તમારી આજુબાજુના 5 લોકો તમને કદાચ કોઈ વ્યસનની અંદર છે તો 6 મહિનાની અંદર વ્યસનની આદતમાં તમે આવી જશો. તમારી આજુબાજુમાં 5 લોકો એવા છે કે જે ખોટું બોલે છે, ગાળી ગલોચ કરે છે, તમે 6 મહિનામાં એવા થઈ જશો. પણ 5 લોકો જો એવા હશે કે જેના જીવનની અંદર કોઈ ગોલ છે, જેના જીવનની અંદર એને કંઈક કરવું છે, એવા 5 લોકો હશે તો ઇન્શાઅલ્લાહ આવનારા સમયમાં તમે સુમરા સમાજનું જ નહીં પણ પૂરા મુસ્લિમ સમાજનું નામ રોશન કરશો. ત્રીજી અને મહત્વની જે બાબત છે એ એ છે કે તમે એક વખત તમારો ગોલ ફિક્સ કરો, પછી સિંગ્યુલર ફોકસ સાથે એની ઉપર લાગી રહ્યો. માનો કે તમારે સીએ બનવું છે, હમણાં વાતો ઘણી મોટી મોટી થઈ, આઈએસ બનવાની, આઈપીએસ બનવાની, ઘણી બધી. પણ અગર તમે કોઈ ગોલ ફિક્સ કરો છો કે તમારે કલેક્ટર બનવું છે, તો ત્યાં સુધી તમે લાગ્યા રહ્યો જ્યાં સુધી તમે કલેક્ટર ન બની જાઓ. એક કહાની આની ઉપરથી હું તમને કહું છું. 10 મેંઢક 10 ડેડકા ફરવા નીકળ્યા જંગલમાં. અલ્તાફભાઈ ફરવા નીકળ્યા એટલે થયું એવું, એમાંથી 5 ડેડકા કુવામાં પડી ગયા. 5 ડેડકા 5 મેંઢક કુવામાં પડી ગયા અને એની ઉપર જે 5 હતા એ એને કહેતા હતા કે ભાઈ તમે મહેનત કરો માં, તમે બહાર હવે નહીં આવી શકો, આ કૂવો બહુ ઊંડો છે. એટલે પાંચે પાંચ બહાર નીકળવા માટે કૂદકા મારતા હતા, મહેનત કરતા હતા. હાજી સાહેબ, થયું એવું કે એક ડેડકાએ 10 મિનિટ પછી મહેનત બંધ કરી દીધી અને નક્કી કરી લીધું કે આપણાથી નહીં થાય.
અને ઉપર જે 5 બચ્યા હતા એ બધા રાડું નાખતા હતા બીજા 4ને કે ભાઈ તમારાથી હવે નહીં થાય, તમે ખોટી મહેનત કરવામાં, બહાર અવાય એવું નથી, બહુ ઊંડો ખાડો છે, બહુ ઊંડો કૂવો છે, હવે તમે બહાર નહીં નીકળી શકો, આખી જિંદગી તમારે આની અંદર જ રહેવાનું છે. એટલે બીજાએ 20 મિનિટ પછી મહેનત બંધ કરી દીધી, ત્રીજાએ 30 મિનિટ પછી કરી દીધી, ચોથાએ 40 મિનિટ પછી મહેનત બંધ કરી દીધી. અને પાંચમો જે હતો ડેટકો એ કૂદકા મારતો હતો. એટલે એને પાંચે પાંચ ઉપર બેઠા બેઠા સમજાવતા હતા કે ભાઈ તને સમજાવીએ છીએ, આ 4 સમજી ગયા, તું નથી સમજી શકતો, આ ચારે મહેનત બંધ કરી દીધી, તું હવે બહાર નહીં નીકળી શક, તું મહેનત કરમાં, તું કૂદકા મારમાં, તારે હવે આખી જિંદગી આમાં જ રહેવાનું છે. પણ એ મહેનત કરતો રહ્યો. થયું એવું કે કલાક દોઢ કલાકની મહેનત બાદ એ બહાર આવી ગયો. એટલે 5 ઉપર બેઠા હતા ને હેરાન પરેશાન, હારું આણે કઈ રીતે આ કરી બતાવ્યું. જ્યારે એ બધાએ એને પૂછ્યું ને જાણ્યું ત્યારે એને ખબર પડી કે આ ડેટકો જે હતો એ બેરો હતો. એટલે એને એમ થયું કે આ 5 ઉપરથી ના નથી પાડતા, મને એમ કહે છે ઉપર આ, ઉપર આ, હજી મહેનત કર, હજી મહેનત કર. એટલે તમારે કદાચ કલેક્ટર બનવું છે, આઈએસ બનવું છે કે આઈપીએસ બનવું છે, આની અંદર તમારે કરવું એ પડશે કે બાજુ બાજુના જેટલા પણ ડેટકા છે ને સાંભળવાનું બંધ કરી દેજો. અને સૌથી મહત્વની એક વાત હજી કહેવા માંગુ છું દોસ્તો, જેટલા વિદ્યાર્થીઓ મને સાંભળે છે એને, કે ઘણા બધા વિદ્યાર્થીઓ અત્યારે એમ કહેતા થયા છે કે મમ્મી પપ્પા તમે મને નથી સમજી શકતા. એ વિદ્યાર્થીઓને પણ હું કહેવા માંગુ છું, જ્યારે તમે નાના હતા તમારા મોઢામાં જીબાન નહીં હતી, તમને બોલતા નહોતું આવડતું, ત્યારે તમારી માને ખબર પડી જતી હતી કે તમારે શું જોઈએ છે. એ ઇન્સાન છે જેને આજે આપણે એમ કહીએ છીએ કે તમે મને નથી સમજી શકતા. એટલે સૌથી પહેલા તમારા મા બાપને સાંભળો. કાર્યક્રમમાં આવતા હતા અલ્તાફભાઈ, રસ્તામાં ખબર પડી કે એક મિત્રની તબિયત ખરાબ છે. એ મિત્રની તબિયત ખરાબ એટલે અમે એવું થયું કે ભાઈ આપણે જઈએ જ છે, ખબર પૂછતા જઈએ. અમે એને પૂછવા ગયા એટલે એમની હાજી સાહેબ જેવું માશાઅલ્લાહ શરીર, 7 ફૂટની હાઈટ, અને એ સૂતા હતા. મને કે ઇમ્તિયાઝભાઈ હું બેસી શકું એમ નથી, મને માફ કરજો, મને એટલી બધી પીડા છે કે હું તમારી સામે બેસી શકું એમ નથી, સૂતે સૂતે હું વાત કરું છું. મેં કીધું ભાઈ તમારું આટલું માશાઅલ્લાહ શરીર, તમને થયું છે શું, એવી તો તમને કઈ બીમારી થઈ? તો મને કે ભાઈ મને 9 mmની પથરી થઈ ગઈ છે. શું કીધું? 9 mmની પથરી છે ને 9 mmની પથરીના કારણે મને એટલી બધી પીડા છે કે આજે તમે મારી ઘરે મારી ખબર પૂછવા આવ્યા એમ છતાં હું તમારી સામે બેસી શકતો નથી, મને એટલી બધી પીડા છે, મારા હકમાં દુઆ કરો. એટલે મેં કીધું અલ્લાહ તમને સારું કરે. એમ કરીને નીકળ્યા. ગાડીમાં બેઠા ને એક વિચાર આવ્યો કે 9 mmની પથરી આ હાથી જેવા માણસને જો લાંબો કરી દે, વિચાર કરો જેણે 9-9 મહિના પેટમાં રાખ્યા હશે એની હાલત શું થઈ હશે.
જેને આજના યુવાનો એમ કહે છે કે તમે મને નથી સમજી શકતા. અને સૌથી મહત્વની એક વાત કહું છું વિદ્યાર્થીઓ માટે, જો તમારે સફળ થવું હોય સમયને પકડી લેજો. ઇસ્લામે હંમેશા સમયની પાબંદી શીખડાવી છે. તમે રોઝામાં જોઈ લ્યો, નમાઝમાં જોઈ લ્યો, દરેક જગ્યા ઉપર સમય એટલું મહત્વનું છે કે તમારી સફળતાનું જો તમારે પીક હાસિલ કરવું હોય અને દુનિયાને કંઈક કરી બતાવવું હોય તો સમયની પાબંદી સૌથી વધારે જરૂરી છે. અને સમયની જો હું તમને વાત કરવા માંગુ દોસ્તો, અગર તમે જાણવા માંગો છો કે જીવનમાં એક વર્ષની શું કિંમત છે, એ વિદ્યાર્થીને પૂછો જે પોતાની ફાઇનલ એક્ઝામમાં ફેલ થયો છે, એ તમને કહી શકશે કે જીવનમાં એક વર્ષની શું કિંમત છે. અગર તમે જાણવા માંગો છો દોસ્તો કે જીવનમાં એક મહિનાની શું કિંમત છે, એ માને પૂછો જેનું બાળક આ દુનિયામાં એક મહિનો જલ્દી આવી ગયું, એ તમને કહી શકશે કે જીવનમાં એક મહિનાની શું કિંમત છે. અગર તમે જાણવા માંગો છો દોસ્તો કે જીવનમાં એક દિવસની શું કિંમત છે, રસ્તા ઉપર ઉભેલા એ મજદૂરને પૂછો કે અગર તે દિવસે એને કામ ન મળ્યું, સાંજે પોતાના પરિવારને જમાડી નહીં શકે, એ તમને કહી શકશે કે જીવનમાં એક દિવસની શું કિંમત છે. અગર તમે જાણવા માંગો છો દોસ્તો કે જીવનમાં એક કલાકની શું કિંમત છે, આઈએએસ આઈપીએસ ની તૈયારી કરતા એ વિદ્યાર્થીને પૂછો કે જે એક કલાક એને તૈયારી માટે મળી જાય છે, એ તમને કહી શકશે જીવનમાં એક કલાકની શું કિંમત છે. અગર તમે જાણવા માંગો છો દોસ્તો કે જીવનમાં એક મિનિટની શું કિંમત છે, એ વ્યક્તિને પૂછો કે જે દોડતો દોડતો રેલવે સ્ટેશન ઉપર પહોંચે છે અને જોઈ રહ્યો છે કે એની ટ્રેન જઈ રહી છે, એ તમને કહી શકશે કે જીવનમાં એક મિનિટની શું કિંમત છે. અગર તમે જાણવા માંગો છો દોસ્તો કે જીવનમાં એક સેકન્ડની શું કિંમત છે, એ વ્યક્તિને પૂછો જેણે ચોરાહા ઉપર એક શોર્ટ બ્રેક મારી અને એક્સિડન્ટથી બચી ગયો, એ તમને કહી શકશે કે જીવનમાં એક સેકન્ડની શું કિંમત છે. અને અગર તમે જાણવા માંગો છો દોસ્તો કે જીવનમાં એક મિલી સેકન્ડની શું કિંમત છે, ઓલિમ્પિકની અંદર એ સિલ્વર મેડાલિસ્ટને પૂછો કે કઈ એક મિલી સેકન્ડ માટે ગોલ્ડ મેડલ ચૂકી ગયો, એ તમને કહી શકશે કે જીવનમાં એક મિલી સેકન્ડની શું કિંમત છે. That is the value of time. અને આવી મિનિટો સેકન્ડો નહીં, આવી સેકન્ડો અને મિનિટો નહીં, વર્ષોના વર્ષો આપણે સોશિયલ મીડિયાની અંદર કાઢતા થઈ ગયા છીએ, મહિનાઓના મહિનાઓ. હમણાં શરૂઆતની અંદર જે દીકરીઓએ આવીને સ્ટેજ ઉપર પરફોર્મ કર્યું, ખરેખર દિલ ખુશ થઈ ગયું કે મારા રબે આપણા સમાજની દીકરીઓને આટલી બધી નવાજી છે. પણ દોસ્તો, વાસ્તવિકતા એ છે કે દીકરાઓ દીકરીઓની પાછળ એટલે રહ્યા છે કે રાત્રે 3-3 વાગ્યા સુધી રીલ્સને સ્ક્રોલ કરવી છે અને સવારે ઉઠીને આબને થીગડું મારવાનું છે. એ થીગડા મીગડા આબને નહીં લાગે, કપડામાં લાગશે. એટલે જેટલા વ્યસનમાં ના રીલો મિલોની પાછળ છે ને એને કહું છું કે પાછા રિટર્ન થાવ. હવે વાત થઈ વિદ્યાર્થીઓને, મા બાપને હું કહેવા એ માંગુ છું, જેટલા વાલીઓ મને અહીં સાંભળી રહ્યા છે, જો તમે તમારા બાળકની પ્રગતિ ઈચ્છતા હોય તો સૌથી પહેલા એને શાંતિથી સાંભળો. કારણ કે બને છે એવું કે જ્યારે તમારું બાળક કોઈ પણ નાની એવી બાબત લઈને તમારી પાસે જ્યારે આવે છે ત્યારે એ બાળકને તમે જે ઝાટકીને કાઢો છો, મમ્મી હોય તો એ સિરિયલમાં વ્યસ્ત હોય, અત્યારે 8:30થી 10:30, અત્યારે નહીં, અત્યારે મારે કામ છે, દિવસ દરમિયાન જમવાનું બનાવવામાં વ્યસ્ત હોય, અને પપ્પા હોય તો એ રીલ્સ સ્ક્રોલ કરવામાં વ્યસ્ત છે. તો બાળક જ્યારે એનું કંઈ એના જીવનમાં સારી કે ખરાબ બાબત રિઝલ્ટ જે આવ્યું છે એને અને એ બતાવવા આવ્યું, અને ત્યારે એને જે વાત ન સાંભળવામાં આવી, ઝાટકીને એને કાઢ્યું કે ના અત્યારે નહીં, તો અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, એણે એની વાત જો એ તમે ન સાંભળી, એ વાત એણે સોશિયલ મીડિયા ઉપર મૂકી દીધી અને એમાં જો એને 50 કે 100 લાઈક મળી ગઈ ને એટલે એણે એનો રસ્તો કરી લીધો. અને આના ઉપરથી મફમમાં એટલું કહેવા માંગુ છું, કશ્તિયાં હમેં અપની સંભાલ કર રખના હૈ, કશ્તિયાં હમેં અપની સંભાલ કર રખના હૈ, સમંદરો કા ઈરાદા અભી શિકાર કા હૈ. એટલે દોસ્તો, વાત ઘણી બધી કરી શકાય એમ છે, પણ આજે નોર્મલી આ પ્રકારના કાર્યક્રમોમાં મારે જવાનું થતું નથી. આજે ભાઈ અલ્તાફભાઈ અને ખાસ કરીને અબ્દુલભાઈ અને સલીમભાઈ, આ બધાનું આમંત્રણ હતું અને મને પણ એવો એક ગર્વ થયો કે ભાઈ સુમરા સમાજ આટલો બધો, જે સમાજો અત્યાર સુધી તલવારમાં માનતો તો એણે કલમ ઉપાડી લીધી. મને આશ્ચર્ય હતું, એટલે મેં કીધું જોઈએ તો ખરા કે ખરેખર આ ધોકામાંથી કલમમાં ફેરફાર આવ્યો કે નહીં. તો વાસ્તવિકતા છે, આજે જ્યારે મને ગર્વ થયું કે આ સ્ટેજ ઉપર આપણી એક બેન આવીને ક્લાસ 2ની એક્ઝામ સુમરા સમાજમાંથી દીધી, તમારા માટે ગર્વ લીધા જેવી વાત છે. દોસ્તો, જીવનની અંદર જે કામ કરો એની અંદર ત્રણ સ્ટેપની અંદર દુનિયાને વેચી નાખજો. પેલું જે છે એ તમે કોઈ પણ કામ કરશો, 33% લોકો તમને સાથ આપશે. તમે કોઈ પણ કામ કરશો, 33% લોકો તમને સાથ આપશે, 33% લોકો તમારો વિરોધ કરશે અને બાકી બચ્યા 34% એને કાંઈ લેવા દેવા નથી, તમે જીવો છો કે નથી જીવતા એનાથી. એટલે જીવનમાં જે કામ કરો એમાં કાંઈ દુનિયા શું કહે છે એને જોતા નહીં, જ્યાં પહોંચવું છે એનો ગોલ ફિક્સ કરો અને એની ઉપર સિંગ્યુલર ફોકસ સાથે કરીને કામ કરો અને એ કામ ઉપર ત્યાં સુધી લાગ્યા રહ્યો જ્યાં સુધી તમે એને અંદર સફળતા પ્રાપ્ત ન કરી લ્યો. જ્યાં ક્યાંય પણ તમારા આ ભાઈની ઘણી બધી વાત કરી, જ્યાં ક્યાંય પણ તમારે આ ભાઈની જરૂર હોય, અહીંયા અમારા તમામ પ્લેટફોર્મો તમારા માટે એજ્યુકેશન માટે દરેક બાબતો માટે ખુલ્લા છે. અહીંયા તો ત્યાં સુધી તૈયારી છે કે કદાચ એક વખત મારે મારી કોમ માટે મારું માથું પણ આપી દેવું પડે તો આ પઠાણનો દીકરો એક મિનિટે અચકાય એમ નથી. એટલે આપ સૌએ અમને આમંત્રિત કર્યા, અહીંયા સમયની પાબંદી સાથે હું મારી વાતને પૂરી કરું છું, પણ આપ સૌએ અમને આમંત્રિત કર્યા, સન્માનિત કર્યા અને અમને મોકો આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપ સૌ પણ અહીંયા આપના બાળકો સાથે, જેટલા પણ વાલીઓ આવ્યા છે, આપના બાળકો સાથે એને પ્રોત્સાહન આપવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા, આજનો સમય એમના માટે ફાળવ્યો એ બદલ પણ આપ સૌને ખૂબ ખૂબ આભાર. અલ્લાહ પાક આપને ઢેરો ખુશીઓ, ઢેરો નેમતોથી નવાજે. આ જ વાત સાથે આપના ભાઈનું અસ્સલામુ અલૈકુમ.